નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું મશીન રિપેર કરવા માટે વિદેશથી એન્જિનિયર આવ્યા, બે દિવસ પછી પણ મશીન રિપેર ન થયું. પરંતુ થોડા સમય પછી એક ભાઈએ કહ્યું, એક મોટી ફેક્ટરીમાં મોટું મશીન ખરાબ થઈ ગયું. મશીન વિદેશથી મંગાવેલું, તેથી તેને રિપેર કરવાવાળા એન્જિનિયર પણ વિદેશથી બોલાવવા પડ્યા. બધા કારીગર અને વિદેશથી આવેલા એન્જિનિયર મશીન રિપેર કરી અને ચાલુ કરવામાં નિષ્ફળ ગયા. તેઓ સતત બે દિવસથી મહેનત કરી રહ્યા હતા. કંટાળીને તેઓ ફેક્ટરીની બહાર આવી અને ચાના ગલ્લે ચા પી રહ્યા હતા અને મશીન કેમ ચાલુ કરવું તેના વિશે ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે એ જ ફેક્ટરીમાં વર્ષોથી કામ કરી ચૂકેલ એક વ્યક્તિ પણ ચા પી રહ્યા હતા. તે બધી વાત સાંભળતા હતા અને તેના નોકરીના સમયમાં નાનું મોટું રિપેરિંગ પણ કરી નાખતા. તેને વિદેશથી આવેલા એન્જિનિયરને કહ્યું કે ચાલો મને મશીન બતાવો અને હું તકલીફ છે એને શું તકલીફ છે એ પણ કહો. ત્યારે કંપનીમાંથી આવેલા એન્જિનિયરે કહ્યું કે અમારાથી રિપેર નથી થઈ રહ્યું, તેમાં તમારાથી કશું નહીં થાય. પણ એ જૂના કારીગરના આગ્રહના કારણે તે બધાએ નક્કી કર્યું કે ભલે ભલેને અંદર આવે, તેને મશીન બતાવો, તે રિપેર કરી આપે તો તેને રૂપિયા આપવાના છે, બાકી તો કંઈ આપવાનું નથી. વિદેશી એન્જિનિયર તે વડીલને લઈને અંદર આવે છે અને મશીન ચાલુ કરવા માટે કહે છે અને મશીન ચાલુ થતાં અંદર અવાજ આવે છે, તે દૂર કરવાનું કહે છે. તે વડીલ કારીગર થોડીવાર મશીનની આજુબાજુમાં ચક્કર લગાવે છે અને પછી કહે છે કે હવે મશીન બંધ કરી દો. બધા લોકો તે વડીલ કારીગરને સામે જુએ છે અને કહે છે કે આ મશીનમાં અવાજ આવે છે તે દૂર કરવાનો છે, તેમને તેમાં કશું ખબર પડે છે? ત્યારે તે વડીલ કારીગરે કહ્યું કે હું એક મિનિટમાં મશીનનો અવાજ બંધ કરી આપું, પણ મારો રિપેર કરવાનો ચાર્જ એક લાખ રૂપિયા થશે.
વિદેશથી આવેલા એન્જિનિયરને તો એક લાખ રૂપિયા વ્યાજબી લાગ્યા, કારણ કે તેનો આવવા જવાનો ખર્ચ અને ચાર્જ લાખો રૂપિયા થતો હોય છે. વિદેશથી આવેલા એન્જિનિયરે તો હા પાડી કે મશીન ચાલુ થઈ જાય અને અવાજ બંધ થઈ જાય એટલે તમારા એક લાખ રૂપિયા તમને મળી જશે. હવે તમે મશીનનું રિપેરિંગ ચાલુ કરો. તે વડીલ કારીગરે એક હથોડો મંગાવ્યો. તે વડીલ કારીગરે એક હથોડો મંગાવ્યો અને મશીનને ચાલુ કરાવીને જ્યાં અવાજ આવતો હતો ત્યાં બારીકાઈથી જોયું અને થોડીવાર પછી એક હથોડાનો ઘા કર્યો અને મશીનમાંથી આવતો અવાજ બંધ થઈ ગયો. એટલે બધાને આશ્ચર્ય તો થયું, પણ સાથે સાથે એ પણ કે એક હથોડાનો ઘા કરવાના એક લાખ રૂપિયા થોડા હોય? ત્યારે વડીલ કારીગરે કહ્યું કે વર્ષો સુધી આવા મશીન સાથે જ કામ કર્યું છે મેં. હથોડાનો ઘા ભલે એક જ માર્યો હોય, પણ તે ક્યાં મારવો, ક્યારે મારવો અને કેટલો વજન આપી અને મારવો તે તમારા એન્જિનિયર કરતાં પણ મને વધારે ખબર છે અને તેના જ નવ્વાણું હજાર રૂપિયા છે, બાકી હથોડો મારવાનો તો એક જ હજાર છે. ફેક્ટરીના માલિકે ખુશ થઈને એક લાખ રૂપિયા આપ્યા, કારણ કે મશીન બંધ થવાથી રોજનું ત્રણ ચાર લાખનું નુકસાન થઈ રહ્યું હતું. આ વડીલ કારીગર એટલે આપણા બધાના ઘરમાં રહેલા વડીલો છે. ભણેલ ગણેલ માણસ પાસે ભલે પુસ્તકિયાનું જ્ઞાન હોય, પરંતુ તેને વાસ્તવિકમાં કામ કરી અનુભવ અને જ્ઞાન મેળવ્યું છે તે બધા પણ માસ્ટર ડિગ્રી કરતાં જરા પણ કમ નથી. અને આ અનુભવ અને જ્ઞાન મેળવી મેળવેલી વ્યક્તિ એટલે દરેક પરિવારના વડીલો, જેની સલાહ પણ આપણને પસંદ નથી. અને હા, આપણા ઓળખીતામાં જ એવા પરિવારો પણ હશે જ્યાં વડીલની સલાહ લીધા વગર એક પણ કાર્ય આગળ વધતા નથી. જરા એ લોકોની પ્રગતિ અને આપણી પ્રગતિમાં કેટલો ફરક છે તે જાણી લેશો, તમને આપમેળે જ બધું સમજાઈ જશે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. અને મિત્રો, વાત કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો.